મકરપુરા પોલીસ મથકનું CM ના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. VADODARA શહેરમાં ગતરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિવિધ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ મકરપુરા વિસ્તારમાં જીજી માતા મંદિર પાસે નવીન નિર્માણ પામેલ મકરપુરા પોલીસ મથકનું ઈ લોકાર્પણ કર્યું હતું. મકરપુરા પોલીસ મથક GUJARAT સરકારના નવા મોડ્યુલ મુજબ બિલ્ડિંગ બે માળનું તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. વિશાળ જગ્યામાં બનેલ મકરપુરા પોલીસ મથકમાં ફરિયાદી અને પોલીસ માટે તમામ સુવિધાઓ છે. મહિલા પુરુષો માટે રેસ્ટ રૂમ છે, બેરેકની વ્યવસ્થા છે, લિફ્ટ છે, નાના બાળકો માટે ચાઇલ્ડ કેર રૂમ છે, મહિલા હેલ્પ માટે અલગ રૂમ છે. આસપાસના તરસાલી, મકરપુરા, જાંબુઆ સહિતના વિસ્તારના લોકોને યોગ્ય અંતરે પોલીસ મથક બન્યું છે. મકરપુરા પીઆઈ જે એન પરમાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
અ, આજરોજ આપણા મ- મકરપુરામાં જે નવીન પોલીસ સ્ટેશન બન્યું, માનનીય મુખ્યમંત્રી સાહેબે અ, આમનું આપણા પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરવામાં આવેલ છે. જેથી આજરોજ આપણું જે જૂનું પોલીસ સ્ટેશનની જગ્યા પરથી આપણે નવી જગ્યા પર અહીંયા સ્થાયી થયા છીએ. આ પોલીસ સ્ટેશનની વિશેષતા એ છે કે પોલીસ સ્ટેશન એક GUJARAT સરકારના નવા મોડ્યુલ મુજબ અ, એની બિલ્ડિંગની બે અ, બે માળનું મ- બાંધવામાં આવેલ છે અને વિશાળ જગ્યામાં બનાવેલ છે, જેથી તમામ પ્રકારની અ, ફરિયાદી હોય કે પોલીસ માટે તમામ પ્રકારની સુવિધા આપવામાં આવેલી છે. આની અંદર તમામ રૂમો આવી ગઈ, મુદ્દા ક્રાઇમ મુદ્દામાલ આવી ગયો અને મહિલા અને પુરુષ માટે રેસ્ટ રૂમ અને મહિલા અને પુરુષની બેરકો પણ આપવામાં આવેલી છે. લિફ્ટની સુવિધા આપવામાં આવેલી છે. આરોપી આરોપીને રાખવાની જે વિશાળ જગ્યાઓ છે એ પણ ફરિયાદી માટે બેસવાની અને નાના બાળકો માટે ચાઇલ્ડ કેર રૂમ આપવામાં આવેલો છે અને મહિલાઓ હેલ્પ માટે પણ અલગ રૂમ આપવામાં, જેથી કરીને આ પોલીસ સ્ટેશન એવું મોડ્યુલ પ્રકારનું પોલીસ સ્ટેશન છે કે આની અંદર આપણા જે GUJARAT સરકારના જે અ, અ, હોય એ પ્રકારના તમામ પ્રકારનું અ, આવરણ આવરી લેવામાં આવે છે. અને અહીંયા આ જગ્યા પર જીજામાતાના મંદિરની વચ્ચે મકરપુરામાં પોલીસ સ્ટેશન બનવાથી મકરપુરાનો વિસ્તાર છે એમાં તરસાલી, મકરપુરા, માણેજા, ન- જાંબુઆ અને મારેઠાના ગામોની વચ્ચે હોય, જેથી ફરિયાદીને દૂર અ, અ, આવવાની જરૂરિયાત નહીં રહે અને નજીકમાં પોલીસ સ્ટેશન હોય, તાત્કાલિક પોલીસ કોઈપણ સ્થળે બનાવ બને વિધિન પાંચ મિનિટમાં પહોંચી જશે, જેથી કરીને બનાવો પણ બનતા અટકશે અને ફરિયાદી માટે પણ આવવામાં, ફરિયાદ કરવા માટે સરળતા રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.